જૂનાગઢના સત્તાધાર ધામ ખાતે બીજના દિવસે ધજારોહણ, સમૂહ પ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા, જેનો લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ભાગ લીધો. હાલમાં સતના આધારે સત્તાધાર વિશે અનેક વાતો અને વિવાદો વિશેની વાતો જોવા મળી રહી છે, ત્યારે એક શ્રદ્ધાળુ બાળક શ્રદ્ધા અને આસ્થાના પ્રતીક સમી જગ્યા પર સત્તાધાર ધામ વિશે શું કહીએ તે સાંભળીએ.
આવેલ મોલ્લાના ગેઘાટ વચ્ચે કુદરતને ખોળે આરોટતી જગ્યા એટલે પરમ પૂજ્ય સંત શ્રી આપાગીગાએ સ્થાપેલું રમણીય ધાર્મિક સ્થળ એ સત્તાધાર, જ્યાં પરમ પૂજ્ય સંત શ્રી આપાગીગાએ શરૂ કરેલ સદાવ્રત અને અભ્યાગતોના આદર સત્કારની પરંપરા આજે પણ અવિરત ચાલુ છે. સત્તાધારમાં શોભતા સંત રાજાધિરાજ પરમ પૂજ્ય સંત શ્રી આપાગીગાએ તેમના અનેક પરચાઓ પૂર્યા, જેના આશીર્વાદથી પૂજ્ય કરમણ બાપુ, પૂજ્ય રામ બાપુ, પૂજ્ય હરિ બાપુ, પૂજ્ય લક્ષ્મણ બાપુ, ત્યાર પછી આપણા ભક્તોના શિરતાજ દાદા ગુરુ એવા પૂજ્ય શ્યામજી બાપુ અને સાતમા સંત શ્રી જીવરાજ બાપુ હતા. જેના જે ધામના સ્મરણ માત્રથી દુખિયાના દુઃખ અને રોગીઓના રોગ મટી જાય એવા પવિત્ર ધામની ધુરા જે આજે સંભાળી રહ્યા છે એવા આપણા સૌના દાદા ગુરુ પરમ પૂજ્ય સંત શ્રી વિજય બાપુના ચરણોમાં મારા કોટી કોટી વંદન, જેના શીતળ સ્નેહ અને કોમળ કરુણાવંત કાર્ય દ્વારા અગણિત જીવોને સત્તાધારની પવિત્ર ભૂમિમાં આશરો મળ્યો. નેક ટેક અને ધર્મની જ્યાં પાણે પાણે વાત, સંત સુરા નિપજાવતી અમારી ધરતીની અમીરાત, હૈયું રહે નહીં હાથમાં સૌ કોઈ નમાવે શીશ, સત્તાધારમાં શોભતા પરગટ ગીગડા પીર. સેવા અને ધર્મના નીર જે અવિરત વહેતા રહે છે એવા આપણી સૌરાષ્ટ્રની ધરામાં આવેલ ભૂખ્યાને ભોજન આપવાનું અખંડ સદાવ્રત ચાલુ છે. એટલે જ અહીં ભક્તો સેવાની માનતા રાખે છે. આ પવિત્ર ધામની આરતીની જ્યોતના દર્શન માત્રથી જ આપણી ચેતન આત્મા પવિત્ર બને છે.
અનેક આક્ષેપો અત્યારે કરવા વાળા કરી રહ્યા છે, આપ શું કહેશો?
એ આક્ષેપોના જવાબ અગાઉ મીડિયાના માધ્યમથી મેં આપ્યા છે, અમારા ભરતભાઈ ટાંકે આપ્યા છે અને એના સંપૂર્ણ જવાબો એ લોકોને મળી ગયા છે. એ લોકો પાસે વિશેષ કઈ કહેવા લાયક છે નહીં, એટલા માટે કોઈ ને કોઈ રીતે એ લોકો આ વસ્તુને વિવાદમાં રાખવા માંગે છે. પરંતુ એ લોકોએ સમજવાની જરૂર છે કે સત્તાધાર ધામને જે બદનામી કરવામાં આવી રહી છે એનાથી એ લોકો બોલે એનાથી સત્તાધાર ધામ બદનામ ક્યારે થવાનું નથી. આ તો અઢીસો વર્ષથી સ્થપાયેલી પરંપરા છે, પૂજ્ય આપાઈએ સ્થાપેલી પરંપરા છે, એને હજી સુધી ક્યારે આંચ આવી નથી.
તંત્ર તરફથી કોઈ આજે વિવાદમાં છે, દખલગીરી કે થઈ છે
ના, તંત્રને તો
જે આ વિરોધીઓ છે કે જે આ ખોટી વાત ફેલાવે એના વિરુદ્ધમાં તંત્રએ કોઈ કાર્યવાહી કરી છે કે સત્તાધારમાં કોઈ એવી રીતે કાર્યવાહી કે દખલગીરી કરેલી છે
સત્તાધાર ધામ તરફથી કોઈ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી અને તંત્રની હંમેશા વોચ હોય છે, એ લોકોની સતત નજર હોય છે અને એ લોકોને ખબર જ છે સાચી વાત શું છે.
નહીં તંત્ર તરફથી?
એટલે વિશેષ એ લોકો એમની રીતે જે કઈ તપાસ કરતા હોય એ કરતા હોય છે, એમાં આપણે સત્તાધાર ધામે ક્યાંય પડવાની જરૂર ન હોય, એ એમનું કાર્ય બજાવતા હોય છે.
ભાઈ, પોલીસે પણ અમુક નિવેદનો આઈના પણ લીધા છે અને જે ફરિયાદી છે એમના પણ લીધા છે, એ વિશે શું?
એમાં સત્તાધાર ધામ તરફથી કોઈ જાતની ફરિયાદ કરવામાં આવી નથી. પહેલી વાત તો એ, જે વસ્તુ પોલીસ તંત્રે જે તપાસ હાથ ઉપર લીધી છે, એ જે બાપુના પૂર્વાશ્રમના ભાઈ છે નીતિનભાઈ, એમણે જે વારંવાર છેલ્લા વીસ વર્ષથી જે અરજીઓ કરતા એના અનુસંધાને એ લોકોએ તપાસ પ્રારંભ કરી હતી અને અહીંયા પણ બધાના જવાબો બાપુના પણ લીધા હતા અને ભાઈ નીતિનભાઈના પણ લીધા છે. હવે તો જૂની ફરિયાદ છે, નવી ફરિયાદ કોઈ થઈ નથી એટલે સત્તાધાર ધામ કોઈ કરવા માંગતું નથી.
ભક્તજનોના આ બાબતને લઈ કોઈ ખાસ સંદેશો?
ના, ભક્તજનોને ખાસ એ જ સંદેશો કે આપણે સૌ પૂજ્ય આપા ગીગાના સંતાનો છીએ. અઢીસો વર્ષથી એમની પરંપરાને આપણે જાણીએ છીએ. આ પરંપરામાં ક્યારે કોઈ ખોટો સાધુ આવી શકે નહીં. પૂજ્ય આપા ગીગાનો હુકમ હોય તો જ આ સત્તાધારની ગાદી સંભાળી શકે. એટલા માટે મારે એટલો સંદેશો આપવો છે કે ખોટી વાતોથી છેટા રહ્યો અને સૌ જાણો છો કે આ કેટલી વલ્ગર વાતો ઈરાદાપૂર્વક ફેલાવવામાં આવી રહી છે.
કાર્યક્રમ
આજે બે હજાર પચીસની સાલ શરૂ થાય છે અને જ્યારે બે હજાર પચીસની શરૂઆત હોય ત્યારે સત્તાધારમાં બીજો એક આવો મહા મોટો કાર્યક્રમ હોય ત્યારે એક આનંદની વાત છે. આપ સૌ જોવો છો કે જનમેદની ઉમટી પડી છે. સામાન્ય રીતે સત્તાધારમાં તો બારે બાર બીજની ઉજવણી થતી હોય છે, પરંતુ હમણાં છેલ્લા કેટલાક સમયથી એક અલગ એંગલથી જ્યારે સત્તાધારની વિશે વાતો કરવામાં આવે છે ત્યારે આજના આ પ્રસંગે સ્વયંભૂ અને સ્વયંભૂ જે અમારા સેવકો છે સત્તાધાર ધામના, એ સૌ એમની રીતે આવ્યા છે અને સ્વયંભૂ રીતે ઉમટી પડ્યા છે.
જે સોશિયલ મીડિયામાં જે વાયરલ શક્તિ પ્રદર્શન માટેનું એક કથિત કહેવું છે, તો એના માટે
ના, આવી કોઈ સત્તાધાર ધામ તરફથી આવી કોઈ વાત કરવામાં આવી નથી. સત્તાધાર ધામ તરફથી આવી કોઈ કાર્યક્રમ રાખવામાં આવ્યો નથી. આ કોઈ શક્તિ પ્રદર્શન નથી, આ ભક્તિ પ્રદર્શન છે. અને પૂજ્ય આપાગ્યાના જે ચરણોમાં કાયમી વંદન કરતા હોય અને આસ્થા મોટી ધરાવતા હોય એ લોકો તો હંમેશા આટલી સંખ્યામાં આવતા જ હોય છે.
એક ધાર્મિક જગ્યાનું કેટલું મહત્વ છે તે જો આજે જોવા મળ્યું. આજે સત્તાધાર ધામ ખાતે મહત્વના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અને જે હાલમાં વિવાદો ચાલી રહ્યા છે તેમાં સોશિયલ મીડિયામાં આવતી વાતો અને હાલમાં આપણે જગ્યાની મુલાકાત દરમિયાન જે જાણ્યું જોયું તે એક ધાર્મિક ભાવિકોમાં આની કોઈ અસર જોવા મળતી નથી તેમ પણ કહી શકાય. તો બીજી તરફ આજે જે બીજના દિવસના કાર્યક્રમને લઈને જે સોશિયલ મીડિયામાં વાતો થતી હતી તે પ્રમાણે અહીં કોઈ કાર્યક્રમ યોજાયા નથી. માત્ર ને માત્ર ભાવિકો સમૂહ ભોજન, ધ્વજારોહણ સાથેના કાર્યક્રમમાં જોડાયા હતા. રિપોર્ટર પ્રકાશ દવે, દિવ્યાંગ ન્યૂઝ, જુનાગઢ.